બનાવ અંગે વરાછા પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર કતારગામના લલિતા પાર્ક સોસાયટીમાં રહેતા પ્રિયંકાબેન ગત 19મીએ તેના પતિ પ્રિંતેશભાઈ સકલચાવાળા સાથે બાઇક પર વરાછાના મેઇન રોડ અવધ રેસ્ટોરન્ટ પાસેથી પસાર થઈ રહ્યા હતા. જોકે પ્રિયંકાબેને ખભા પર પોતાનું પર્સ રાખ્યું હતું, જે પર્સમાં 14,000 રોકડા, આઈસીઆઈસીઆઈ બેંકનું એટીએમ, ઓફિસનું પંચિંગ કાર્ડ, લેડીઝ કીટની વસ્તુઓ હતી. તેમની બાઇક અવધ રેસ્ટોરન્ટ પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે પાછળથી ટ્રિપલ સવારી આવેલા ઈસમોએ તેમનું પર્સ ઝૂંટવી લીધું હતું. જોકે પ્રિંતેશભાઈએ તેમની પાછળ ગાડી દ્વારા પીછો કરતા છતાં પણ ત્રણેય સ્નેચરો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. બનાવ અંગે વરાછા પોલીસ મથકે ત્રણેય સ્નેચરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. વરાછા પોલીસે ફરિયાદ લઈ ત્રણેય આરોપીઓની શોધખોળ આદરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વરાછા વિસ્તારમાં ચોરો, સ્નેચરો, બદમાશો બેફામ બન્યા છે અને રોજે રોજ કંઈક ને કંઈક બનાવ બનવા પામે છે. ત્યારે શહેર પોલીસ દ્વારા પણ આ વિસ્તારમાં કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં આવા ગુનાઓ ઓછા થાય છે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, Surat.